વિસ્તારમાં જે રહેવાસીઓ છે ત્યાં વરસાદના પાણીની સાથે સાથે ગટરનું પાણી ભરાતા લોકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. શેલા વિસ્તારમાં ફ્લેટના જે રહીશો છે તે સમસ્યાથી ત્રાહિમામ થઈ ગયા છે. વરસાદી પાણીની સાથે ગટરના પાણી ભરાતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ડેન્ગ્યુ, મેલેરિયા સહિત પાણીજન્ય રોગોના પણ રહીશો શિકાર બન્યા છે. ઔડા એએમસી સહિત ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ જ પ્રકારનું નિરાકરણ નથી લાવવામાં આવતું. લાખો રૂપિયાના ખર્ચે ફ્લેટ લઈને પછતાઈ રહ્યા છે લોકો. રોડ ધોવાઈ જતા ફ્લેટની બહાર નીકળવામાં પણ રહીશોને ભય જોવા મળી રહ્યો છે. તો અમદાવાદના શેલા વિસ્તારમાં એટલે કે શેલામાં ઘર લેવાનું વિચારતા હોય તો એ લોકોને પણ એકવાર વિચારવું પડે તે પ્રકારની સમસ્યાઓ અહીંયા જોવા મળી રહી છે. રોડ ધોવાઈ જતા ફ્લેટની બહાર નીકળવામાં પણ રહીશોને ભય લાગે છે. જલ્દી નિરાકરણ નહીં આવે તો આંદોલનના માર્ગે જવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો અમદાવાદના શેલા વિસ્તારમાં જે ફ્લેટ્સ છે ત્યાંના રહીશો આ સમસ્યાથી પરેશાન જોવા મળી રહ્યા છે. વરસાદી પાણી તો રસ્તા ઉપર ભરાઈ જ રહ્યા છે, પરંતુ તેની સાથે ગટરના પાણી પણ ઉભરાઈ રહ્યા છે અને તેના કારણે ડેન્ગ્યુ, મલેરિયા સહિત પાણીજન્ય રોગોથી રહીશો બીમાર જોવા મળી રહ્યા છે. વરસાદી પાણી આ ફ્લેટોની બહાર એવી રીતે ભરાઈ જાય છે કે ક્યાંક રોડ ધોવાઈ જાય છે અને રોડ ધોવાઈ જતા, પાણી ભરાઈ જતા જે રહીશો છે ફ્લેટની બહાર પણ નથી નીકળી શકતા અને રોડ રસ્તાઓની સ્થિતિ એટલી ખરાબ જોવા મળે છે કે વ્હીકલ લઈને વાહનો સાથે રોડ રસ્તા પર ચાલતા પણ લોકોને ભય લાગે છે, બીક લાગે છે. આ વિશે ઘણી બધી વખત રજૂઆત પણ કરવામાં આવી છે. ઓડા એએમસી સહિત ગ્રામ પંચાયતમાં પણ રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી લાવવામાં આવ્યું. જલ્દી નિરાકરણ નહીં આવે તો આંદોલનના માર્ગે જવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમદાવાદના શેલા વિસ્તારમાં જો તમારે ઘર લેવું હશે તો તમારે વિચાર કરવો પડશે તે પ્રકારની સ્થિતિ શેલા વિસ્તારમાં ઉદ્ભવી છે. દ્રશ્યો આપને બતાવીશું, કારણ કે જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે અહીંયા જે સ્થિતિ છે તે ખૂબ ખરાબ થઈ જાય છે. જ્યારે અમદાવાદમાં વરસાદ વરસ્યો અને તે જ બાદ આ જે સ્થિતિ છે ઠેરની ઠેર છે. ગટરના પાણી બેક મારે છે અને જે વરસાદનું પાણી અહીંયા હોય છે તે ઠેરનું ઠેર રહે છે. તેના જ કારણે જેમને લાખો રૂપિયાના ઘર અહીંયા લીધા છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દ્રશ્યો પણ જોઈ શકાય છે કે જે પ્રકારથી અત્યારે હાલ રિક્ષા પસાર થઈ રહી છે તે રિક્ષાને પસાર થવા માટે પણ જે તકલીફ છે તે પડી રહી છે, કારણ કે તે રોડ ધોવાઈ ચૂક્યો છે અને રોડમાં ખાડા પડી ચૂક્યા છે. સ્થાનિકોએ અવારનવાર કોર્પોરેશન, ઔડા અને ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, તેમ છતાં હજી સુધી આ સમસ્યાનો નિકાલ આવ્યો નથી. તેના કારણે સ્થાનિકો અત્યારે હાલ રોષે ભરાયા છે. આપણે સ્થાનિકો સાથે વાત કરીશું, કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી, શું જવાબ મળ્યા તમને?
અમે રજૂઆત તો બધી જગ્યાએ કરેલી છે, બરાબર છે. લેખિત રજૂઆત કરેલી છે, મૌખિક રજૂઆત કરેલી છે, ગ્રામ પંચાયતમાં કરેલી છે, ઓડામાં કરેલી છે, જે બી એએમસી છે એમાં બી કરેલી છે, બરાબર છે. બીજા જે પોલિટિકલ પાર્ટીસ છે બધી એમાં બી અમે રજૂઆત કરેલી છે, પણ હજુ સુધી કોઈ રિપ્લાય આવ્યો નથી. ક્યાંયથી અમે લેખિતમાં રજૂઆત કરીએ છીએ પણ કોઈ પણ રિપ્લાય આવતો નથી, કોઈ પણ જાતનું કામ થતું નથી.
બેન, તમે મુંબઈની ધારાવીની પણ વાત કરીને અમદાવાદને સરખાવ્યું, કેવી રીતે સરખાવ્યું તમે?
સેમ જ છે. મુંબઈની ધારાવીમાં બીએમસી કોઈ કંઈ કરતું નથી, એટલે સ્લમ પ્લસ સ્લમ થતું રહ્યું. જો અહીંયા અમદાવાદના એએમસી કંઈ ધ્યાન નહીં આપે તો જે તમે અહીંયા જોઈ રહ્યા છો નિગોદ, સામે તમે ગટર લાઈન, આટલી દુર્ગંધ તમને બી સહન નથી થતો, અહીંયા તમે ઇન્ટરવ્યૂ લ્યો છો, રાઈટ? તો આને બી સ્લમ થતાં વાર નહીં લાગે. Shela would be in future urban slum, no doubt. અગર દસ ટોપ બિલ્ડર બી અહીંયા આવી જશે ને તો અહીંયાની રૂપરેખા ચેન્જ નહીં થાય, પબ્લિક જાગૃત નહીં થાય તો.
અચ્છા બેન, તકલીફ કેવી પડે છે જ્યારે અહીંયા વરસાદ પડતો હોય છે, તમે તમારા બાળકને પણ લઈને નીકળો છો, તકલીફ કેવી પડે છે ત્યારે?
તકલીફ તો હજી વરસાદ પડ્યું નથી એટલે એનું માં કોમેન્ટ ના કરી શકું, પણ અત્યારે આ જે વરસાદ થઈ રહ્યું છે એના કારણે ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ બધી બીમારીઓ.
બે દિવસ પહેલા જ પડી ગયેલા પોતે જ.
જો આ ગટર લાઈન પાણીના લાઈનથી કનેક્ટ થઈ જાય અને એની અંદર જો પાણીના લાઈનમાં ગટર લાઈન જતું રહેશે તો એની હેલ્થ કન્ડિશનનું જવાબદાર કોણ? તંત્ર ખાલી એનું કામ કરે છે, નૂડલ્સ પીરસે છે, અમને લોલીપોપ બતાવે છે, સપના બતાવે છે. શેલામાં આવો, તમારું ડ્રીમ હોમ લ્યો, અફોર્ડેબલ ઝોનમાં સારા ભાવમાં તમને તમારું સપનાનું ઘર મળે છે. પણ સપનાનું ઘર સાથે અમને આ કોમ્પ્લિમેન્ટરી મળે છે, એમાં મચ્છરોને બી દત્તક લેવામાં આવી રહ્યું છે.
અચ્છા બેન, તમને કેવી તકલીફ પડે છે અને ખાસ તમે કહી રહ્યા છો કે અહીંયા રોગ પણ થાય છે, તો રોગના કોઈ શિકાર બન્યા તમારે અહીંયા?
પચીસ ટકા જેટલા પેશન્ટ છે ડેન્ગ્યુના અમારી સોસાયટીમાં, અને અહીંયાથી તો નીકળાતું જ નથી, કેમ કે અમારો એન્ટ્રી ગેટ બંધ છે. અહીંયાથી આમ ફરી ફરીને છોકરાને લેવા જવું પડે. કાલે જ આ મારી ફ્રેન્ડ છે, બે દિવસ પહેલાં જ પડી ગઈ, એક્ટિવામાં આવતી હતી તો પડી ગઈ. અને અહીંયા અત્યારે અમે કમ્પ્લેન કરી છે, પણ અમને લોલીપોપ પકડાઈ દીધા છે. અમે આટલું કરશું, અમારે આ છે તે છે, બધું પકડાઈ દીધું છે અમને.
તો બીજા એક ભાઈ છે કે જે પોતાના વ્હીકલ પર નીકળ્યા છે ને તેમના બે દીકરાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, અહીંયાથી નીકળો છો, કેવી રીતે તકલીફ પડે?
અહીંથી રોજ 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 આવવાનું છે. છોકરા ઘરેથી જ ના પાડે છે, સ્કૂલ નહીં જવું, પાણી ભરે, બીક લાગે છે. આ જુનિયર કેજીમાં છે, આ સિનિયર કેજીમાં છે, બરાબર. આ છોકરા કે અમારે સ્કૂલ જવું નથી. અહીંથી અમારે રોજ આવવા જવાનો રસ્તો છે. અને આ સરકાર નથી ખબર, ચોમાસામાં જ ખોદવાનું બધું ખૂદતું હોય છે. ચોમાસામાં ઓલી બાજુ રોડ ખોદે, એ બાજુ જવાય એવું નહીં, બ્લોક છે, રોડ બંધ છે. હવે રોજ અહીંથી અમારે આવવા જવાનો રસ્તો છે. હવે આ છોકરા અમને સ્કૂલ ના પાડે છે કે નહીં જવું અમારે સ્કૂલ, પાણી ભરે, બીક લાગે છે, ડરે છે આ પાણી પડે ખાડાથી.
તો રસ્તા ધોવાયા છે અને તેના જ કારણે જો આ ભાઈ વ્હીકલ લઈને નીકળ્યા છે ને આ વ્હીકલથી જો કદાચ તેઓ પડી જાય તો નુકસાન બાળકોને અને તેમને પણ થાય તે પ્રકારની સ્થિતિ છે. બીજા લોકો પર છે, તેમની સાથે વાત કરીશું. કાકા, તમે આગળ આવો અને તમે જણાવો કે બેન, તમે જણાવો કેવી રીતની તકલીફ અને શું માંગણી કરો છો તમે હવે?
માંગણી તો હવે અમે એમ કહીએ છીએ કે અમારો હવે શું ફોલ્ટ છે? અમે બધા રૂલ ફોલો કર્યા છે. અમારી પાસે જે જે ડિમાન્ડ હતી પબ્લિક તરીકે એ બધું અમે એપ્લાય કર્યું છે અને અમે ફોલો કર્યું છે. તો હવે શું અમારો ફોલ્ટ છે કે અમારે આ સહન કરવું પડશે? હવે અમારે આમે ખાલી બેઝિક માંગીએ છીએ સગવડ, અમે કંઈ હજી તો વિશેષ તો માંગતા નથી. આ બેઝિક છે કે સ્વચ્છતા, રોડ રસ્તા. તો હવે અમારો શું ફોલ્ટ છે કે અમને આટલી બેઝિક ફેસિલિટી પણ ના મળે આટલું બધું કરવા છતાં?
મોટાભાઈ, તમે ગાલ ઉપર પણ કંઈક લગાને આવ્યા છો, કેમ લગાવવું પડ્યું, શું કારણ?
મજબૂરી હતી, કરવું પડે, પણ હવે ટેમ્પરરી સોલ્યુશન છે, કીધું છે આપશે, પણ એ બી નહીં થાય બરાબર, તો હવે આખા સોસાયટીઓને ભેગા કરશું, આજુબાજુની આખી શેલા એરિયાની જે બી થશે. હવે એ મેક્સિમમ પરમનન્ટ સોલ્યુશન આપો જલ્દી, તો જ કાંઈ થશે, નહીં તો આ તો ખાલી દૂરથી ડુંગર રડ્યા હમણાં એવું બધું લાગે આ બધું.
કાકા, કેટલા લાખમાં તમે અહીંયા ઘર લીધું અને જ્યારે આ રીતની તકલીફ પડે છે, શું કહેવા માંગો છો?
એ લાખ ગણાઈને એટલા લાખ છે કે માણસો હવે થાકી ગયા છે. હવે આ બોલ બોલતા અમે લોકો એટલા કંટાળી ગયા ને હવે શું કરવું? હવે ક્યારે એક લાખ માણસો ભેગા થશે તો જ આ સોલ્યુશન થશે, બાકી લાગતું નથી કંઈ થાય. અમે લોકો જો તમે બી આ હમણાં અહીંયા નહીં ઊભા રહી શકો અડધી કલાકે, ગાડી અમારી અંદર નથી જઈ શકતી. હવે શું કરવું, કોને કહેવું?
ભાર્ગવભાઈ, તમને પૂછવા માંગીશ, તમે આજે જ રજૂઆત કરીને આવ્યા છો, તમને શું કહેવું છે અને તમને શું લાગે છે, આનું કંઈ સમાધાન થશે ખરા?
બરાબર. અત્યારે તો કશું સમાધાન નથી. એ જે ઓડાના ઓફિસર્સ બધા આવ્યા હતા, એવું તો એ લોકો તો એવું જ કહે છે કે ભાઈ બે વર્ષ સુધી, એક બે વર્ષ સુધી તો અહીંયા કશું થવાનું નથી, બરાબર છે. એટલે અમારી એવી ડિમાન્ડ અમારી એવી ડિમાન્ડ છે કે ભાઈ જો કંઈ થવાનું નથી, બરાબર છે, તો તમે જે આ બધી નવી બધી જે સાઇટો બને છે એને બીયુ પરમિશન જ શું કામે આપો છો? બીયુ પરમિશન જ બંધ કરી દો, કન્સ્ટ્રક્શન જ ના થવું જોઈએ આગળ, જ્યાં સુધી બેઝિક સમસ્યા સોલ્વ ના થાય, બરાબર છે, લાઇટ ના આવે, ગટરો ના આવે, રોડ રસ્તા ના બને, ત્યાં સુધી કોઈ પણ બિલ્ડરોને બીયુ પરમિશન ના મળવી જોઈએ. અમારી એ જ રજૂઆત છે.
બિલકુલથી તો સ્થાનિકો એકત્રિત થયા અને જે પ્રકારથી રોષ છે તેમનામાં, કારણ કે જ્યારથી અહીંયા આ પ્રકારની આ સમસ્યા છે ઠેરની ઠેર છે, તેને લઈને સ્થાનિકોમાં રોષ છે. ફરી એકવાર દ્રશ્યો પણ બતાવીશું, આગળ પણ જઈશું કે જે આ પાણી છે તે જ્યારે વરસાદ અમદાવાદમાં વરસ્યો ત્યારથી જ આ આ પ્રકારનું પાણી અહીંયા ભરાયું છે. એક તરફ દુર્ગંધ આવી રહી છે, બીજી તરફ જેટલા પણ લોકો અહીંયાથી પસાર થાય છે તમામ લોકોને હાલાકી પડી રહી છે અને સાથે સાથે અહીંયા લક્ઝુરિયસ ફ્લેટ છે કે જેઓએ લાખો અને કરોડો ખર્ચીને અહીંયા ફ્લેટ લીધા છે, તેમ છતાં ફેસિલિટી તેમને કશું જ નથી મળી રહી. તેમને ઔડા હોય, કોર્પોરેશન હોય કે ગ્રામ પંચાયત હોય, તમામ જગ્યાએ રજૂઆત કરી. જોઈ શકાય છે અત્યારે હાલ જે ગાડી પસાર થઈ રહી છે તે ગાડી પણ ઉબડખાબડ રસ્તામાંથી પસાર થઈ રહી છે, કારણ કે રસ્તા ધોવાઈ ચૂક્યા છે અને તેના જ કારણે લોકોને અહીંયાથી નીકળવામાં હાલાકી પડી રહી છે. જો વધારે વરસાદ વરસે તો અહીંયાની પરિસ્થિતિ શું થાય તે અંદાજો પણ આપણે નથી લગાવી શકતા, પરંતુ જે સ્થાનિકો છે તે અત્યારે હાલ એ માંગ કરી રહ્યા છે કે તેમની આ જે સમસ્યા છે તેનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે. કેમેરામેન અજય નિર્વાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
પાટણમાં સામાન્ય વરસાદમાં અંડરબ્રિજ અને હાઈવેના માર્ગો પર વરસાદી પાણી ભરાતા ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. આ સમસ્યાને લઈને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો. કિરીટ પટેલ.